શ્રી માળી જ્ઞાતિ સિનિયર સિટીઝન ગ્રુપ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. શ્રી માળી સોની જ્ઞાતિ સિનિયર સિટીઝન ગ્રુપ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન રૂપાણી સર્કલ, શશીપ્રભુ ચોક, માધવ કાઠિયાવાડી ખાતે કરવામાં આવ્યું, જ્યાં શ્રી માળી સોની જ્ઞાતિના તમામ લોકો એકઠા થઈ સ્નેહમિલન કાર્યક્રમ યોજ્યો. આ સ્નેહમિલન કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ હિંમતભાઈ ઉંડૈયા. અમે જ્ઞાતિ સોની છીએ. શ્રીમાળી સોની BHAVNAGAR સિનિયર સિટીઝન પરિવારનું આજે સ્નેહ મિલન અહીંયા રાખ્યું છે. અમારું મંડળ છે એ બે દર વર્ષની અંદર ત્રણથી ચાર પ્રોગ્રામ કરીએ છીએ. આની અંદર એકસો ને પચીસ કપલ સભ્યો છે, એટલે અઢીસોથી અઢીસો જણા લોકો હોય છે દર પ્રોગ્રામ. અમારા પ્રમુખ છે ઘનશ્યામભાઈ કુકડિયા અત્યારે, અને મંત્રી છે ગંભીરભાઈ ધાંગધ્રિયા છે. જય શ્રી કૃષ્ણ.